Bye, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, કેમ હશે?
હાલો, જય સ્વામિનારાયણ. હાલો, જય સ્વામિનારાયણ. તું તો આવીશો. રીટાબેન, જય સ્વામિનારાયણ.
હાલો, જય સ્વામિનારાયણ. ફોન કરજો.
હા,
નાવા બે જા બેટા તું.
સીટ પાડી દીધી છે.
બાટલા ઓલામાં ભરાઈ જાય.
હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. હાલો.
છોકરાને હાસવી ગયો.
હા,
હારું, હાલ ચેતના, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મેળાની.
ફોન કરજો પહોંચી જાવ એટલે.
હા,
જય સ્વામિનારાયણ.
હાલો રીટાબેન, જય સ્વામિનારાયણ.
હાલો, આવજો. હા, જય સ્વામિનારાયણ.
તો કેમ કે હા, ઇન્ડિયા નગરી ખાવા જ આવી લાગે છે. છેલ્લે છેલ્લે એરપોર્ટ પર જતા જતા જો આપણે અહીંયા જાનીનો લોચો ખાવાનો છે.
જી જી.
તો એક વસ્તુ રહી ગયું ને, યોગેશભાઈ હાથનો લોચો રહી ગયો. હે યોગેશભાઈ,
બીજી વાત.
કેદી પણ હવે
ચાર વર્ષ પછી
હારો આવે. ફાઇનલી આપણે સુરત હવાઈ મથક આવી ગયા છીએ.
Gujarati હવે
લખ્યું તે એવું. તો ફાઇનલી હવે આપણું ચેકિંગ ને બોર્ડિંગ ને બધું થઈ ગયું છે. પ્લેનમાં બેસવાનું છે. રાહ જોઈએ છીએ હવે ગેટ ઓપન થાય તો. Baba Surat, see you soon.
પહેલા તો સ્પેશિયલ thanks ભગવાનને કે એકલી આવવાની હતી તો બધાને ટેન્શન હતું, તો કે બધા આવતા જ હોય છે એકલા, પણ ફેમિલીને તો પણ ટેન્શન હોય. તો પહેલાં તો ભગવાનને thank you. અને પછી હવે પંદર દિવસ પૂરા થઈ ગયા. છેલ્લા પંદર દિવસમાં એટલી મજા કરી છે ને ફાઇનલી બાબા સુરત. બધાએ બહુ હેલ્પ કરી, મજા કરાવી. તૃપ્તિ, ડિમ્પલ, રીટાબેન, મમ્મી પપ્પા બધા, ભાઈ ભાભી, સાસુ સસરા, યોગેશભાઈ, રાજુકુમાર, સોનલબેન પણ શું કહેવાય કે બે ત્રણ દિવસ આવ્યા હતા, પણ પછી એમના સાસુ ઓફ થઈ ગયા એટલે કામમાં હતા, તો પણ ત્યાંથી બેઠા બેઠા પણ હેલ્પ કરાવતા હતા. તો પંદર દિવસમાં જે લાસ્ટ ટાઈમ મેં પૂરું નહોતું કર્યું એ બધું એ લોકોએ પૂરું કરી દીધું. લાસ્ટ ટાઈમ મને ટેટુ કરવું હતું, હેર ટ્રીટમેન્ટ કરવી હતી, એ બધું આ વખતે કરી દીધું. ચાર મેરેજમાં હાજરી પણ આપી દીધી અને મેરેજમાં એન્જોય પણ એટલો કર્યો. અને હવે જે ફોટો અને વિડીયો છે એ જોઈને બસ યાદ કરવાનું છે બધું. તો thank you so much બધાને. આપણા વ્યુઅર્સ પણ કેટલા મળ્યા હતા અને એને પણ બધાને thank you દિલથી, કેમ કે સુરતમાં આવીએ તો આપણું શું કહેવાય કે દિલ અહીંયા હોય ને શરીર ત્યાં હોય એવું લાગે. થોડા દિવસ બધું યાદ આવશે, પછી જોબ ને એવું ચાલુ થશે તો બેક ટુ નોર્મલ થશે. અને કાલે જ જો હવે ખબર નહીં આ હાઈલાઇટ કરાવી કે શું કર્યું, એટલે આ થોડી એલર્જી થઈ ગઈ છે ફેસ પર, પણ થઈ જશે સારું. તો હવે જોઈએ આગળ કેવી જર્ની રહી છે. ચલો, thank you so much once again and bye bye Surat. મળીએ પછી. કાલે નાઇટમાં મારી ફ્રેન્ડ લોકો એ પણ બધા આવી ગયા. મને એવું હતું કે હવે નહીં મળાય, થોડા કલાક બાકી રહ્યા, તો એ બધા છેલ્લે લાસ્ટમાં મળી ગયા. ડૉક્ટર રાહુલને સ્પેશિયલ thank you કે લાસ્ટ ટાઈમ અમારે બોડી રિપોર્ટ કરાવવા હતા એ ટાઈમ નહોતો, પણ આ વખતે પ્રોપર બધા બોડી રિપોર્ટ બી થઈ ગયા કે ખબર પડી જાય કે પ્રોબ્લેમ છે કે નહીં. તો બધું જે મારે કરવું હતું એ બધું કામ થઈ ગયું. મેરેજમાં પણ એટલો એન્જોય કર્યો છે, હવે બધી યાદો લઈને જવાનું છે.
To take those stations, please. Thank you.
Same problem, mini idli, medu vada, appam. Onion garlic છે એટલે આપણે તો ખવાશે નહીં, જોઈને પેટ ભરી લઈએ.
બેંગ્લોરથી પાછા પ્લેનમાં બેસી ગયા છીએ અને અહીંયા તો દોડાદોડી થઈ ગઈ. બે કલાક જ અહીંયા હોલ્ડ હતો અને half an hour already flight late હતી, તો ફટાફટ અહીંયા હવે પ્લેનમાં બેસી ગયા છીએ અને હવે ડાયરેક્ટલી હિથ્રો ઉતરવાનું છે. દર વખતે પ્રોબ્લેમ, નોનવેજ આપવાનું તો વેજીટેરિયન બિલ આવ્યું. હવે ફાઇનલી પહોંચવા આવી ગયા છીએ હવે. તો ફાઇનલી આપણે Uk પહોંચી ગયા છીએ અને હવે ઇમિગ્રેશન પણ થઈ ગયું. મેડમે welcome back કહી દીધું અને હવે લેવા જઈએ છીએ લગેજ. તો ટેન નંબરના બેલ્ટ પર આપણો લગેજ આવે છે, લઈ લઈએ, પછી જોઈએ કોણ કોણ લેવા આવે છે. આશીષ આવવાના તો કન્ફર્મ છે, જોઈએ હવે. તો પહોંચીને હવે રાહ જોઈએ છીએ, આશીષ આવે છે લેવા માટે. એટલું બિઝી છે ને અત્યારે એરપોર્ટ. હા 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 હા, દેખાણા. આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેવી જર્ની?
બસ જો બેંગ્લોર એરપોર્ટ અટવાણા ની જર્ની, ત્યાં પંદર દિવસ જલસા કર્યા.
હા,
બેંગ્લોર એરપોર્ટે થોડુંક શું કહેવાય કે અટવાઈ ગયું.
થોડું અટવાઈ ગયું.
વાંધો નહીં, પૂગી ગયા. બીજું હું આ મારા તો લાવ્યા તો આપો જ ખરા.
કઈ સરસ, ચાલો હવે.
Thank you, thank you. એક લાવ્યા ક્યાં ત્યાં જેકેટ, મન તો ગરમી થાય, રેવાતું નથી.
હા, નહીં તો ઠંડી હોય હોય તો થોડું.
Thank you Ashish.
Okay, ચાલો.
આશીષને આપણે સરપ્રાઈઝ બતાવીએ હવે કેવું છે એ એરપોર્ટ પર જ, કેમ કે એને હજી સુધી ખબર નથી. જોઈએ એનું રિએક્શન. એ જો કાર પાર્કનું પે કરે છે.
આશીષ જો
વાવ, સરસ છે.
ગેમું Anniversary surprise.
Thank you.
આ તમારું ગિફ્ટ ગમ્યું?
ધીમું ધીમું.
ઓલી વખતે તમે નહોતું કરાવવા દીધું ને, બધું મેં આ વખતે કરી લીધું, પણ આ હેર નો કર્યું ને એટલે આ એલર્જી થઈ થઈ જાય અઠવાડિયામાં સારું. હે ને? કેમ હેપી નથી તમને?
થઈ ગયું સારું.
એમ શું માથાનો દુખાવો પાછો આવ્યો એમ?
હવે ઠંડી લાગે છે. હું હવે
ક્યાં ઠંડી ગરમી લાગે છે?
ઠંડી લાગે તમને?
ઠંડી તો છે, ધુમાડો નીકળે છે, પણ મને હજી ગરમી લાગે છે.
હા, તો ઠંડી લાગે.
ચલો ચલે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓગી ગયા એમ.
ફાઇનલી જો ઘરે આવી ગયા અને એક પર્સ તો ખુલી ગયું છે. આપણે અહીંયા પોંક અને આશીષ લ્યો, હવે તમે ધરાઈને ખમણ ખાઈ લ્યો.
ખમણ છે આ આમ છે.
ઈ ખાજા છે, આ ખમણ છે, આ જમરૂખ છે ને આ ચણા ને ઓલો સુરતી વાની પોખ.
ઓલો ખમણ.
શું કે પણ જરીક અમથો મને ઓલો લાગ્યો ને, મેં તો જરીક અમથો ધોઈ નાખું. તમારે કોરા ખાવા થશે.
હા,
બે દિવસ બહાર સારા રહેશે અને પછી ત્રીજા દિવસે તમારે જે હકાવા હોય ને તો ફ્રીજમાં મૂકવાના.
તે દિવસ લગભગ નહીં આવે.
ફ્રીજ હું કાલ સવારમાં ઝપાટો. એડ્રેસ મને નહીં પૂછતા પ્લીઝ, કારણ કે પાણીની ભીતના એમ કે સુરતમાં તો ફેમસ છે. પાણીની ભીતના ખમણ ક્યાં મળે? લ્યો પેલા ટેસ્ટ કરો તો.
વાહ,
એવા ને એવા છો. લે ભાઈ, લે લે લે,
આપણે અત્યારે નહીં નહીં.
એક ખાઈ જાઓ.
તેલ ને વઘાર દેવા છે થોડાક. હે અમથો અમાર રાણપરિયામાં છે ને ખમણ બધાને કોરા ખમણ ખાવાનું બહુ ઓલું. હરેશભાઈ નો કે મને તાવ આવે તો ખમણ ખાઈ લઉં ને તો મને તાવ વયો જાય. આશીષ ચાખે પછી ખબર પડે.
એવા ને એવા હે.
હે હસીને એમાં ને એમાં એને ઈ બેને એમ જ કીધું, બે દિવસ બહાર હારા રહે. કિલો ખમણ, બે કિલો જમરૂખ, બધું શું કહેવાય કે પર્સમાં લઈને આવી. છોકરાઓ સુઈ ગયા, સવાર સ્કૂલે જવાનું હોય કેમ?
એ ભૂલી જાય ને, કેટલા અગિયાર સાડા અગિયાર થયા.
હમ ચલો તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. શાંતિથી ઘરે પહોંચી ગયા છીએ. Thank you for watching and see you our next vlog. આશીષે પણ ખમણ ખાઈ લીધા ને આશીષ?
નહીં, હજી ખાતા નથી હો, હજી હજી ખાતા નથી.
હે તઈ
ટેસ્ટ કર્યો છે કેમ છે, એ સારા છે.
હા, ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye.